હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઠંડીમાં ખાવાની મજા પડી જાય તેવી વેજીટેબલથી ભરપૂર એવી વઘારેલી વેજીટેબલ ખીચડી ને પાપડને છાશ સાથે ખાઈએ તો ટેસડો પડી જાય તેવી ખીચડી બનાવીને તૈયાર કરીએ. એકવાર આવી રીતે બનાવશો તો તમે વારંવાર આવી રીતે બનાવીને ખાશો. તો હવે ચાલો સામગ્રી જોઈ લઈએ કે તેમાં શું શું જોઈશે. તો અત્યારે મેં અહીંયા 3/4 કપ ચોખા, તમે કોઈ પણ લઈ શકો છો, ખીચડીયા ચોખા પણ લઈ શકો છો. 1/4 કપ મગની ફોતરાવાળી દાળ, 1/4 કપ ફોતરાવાળી મગની દાળ અને એક મુઠ્ઠી તુવેરની દાળ, બધું મિક્સ કરી અને ગરમ પાણીમાં 3થી 4 વાર ધોઈ લીધું અને પછી પલાળીને અડધો કલાક માટે રહેવા દીધું. સાથે અહીંયા મેં બધા જ વેજીટેબલ લીધેલા છે, રીંગણ, ફ્લાવર, ડુંગળી, વટાણા, પછી બટાકું, તુવેરના દાણા અને તમારી પાસે જે પણ અવેલેબલ હોય તે તમે સબ્જી લઈ શકો છો. તે મેં બધું અડધો અડધો કપ લઈને બધું જ સમારીને તૈયાર કરી લીધેલું છે. તમને જે કોઈ પણ ભાવે તે તમે લઈ શકો છો. સાથે સમારેલા મરચાં, શિંગદાણા, લસણની કળી અને ખડા મસાલા, બધી જ સામગ્રી મેં તૈયાર કરી લીધી છે. લસણ તમે આખું એડ કરશો તો તમને ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવશે. તો ચાલો હવે તેનો વઘાર કરી લઈએ. તો તેના માટે આપણે ગેસ પર એક કુકર લઈ લઈશું અને તેમાં તેલ એડ કરીશું. હવે તેલ 2થી 3 મોટા ચમચા લેવાનું છે. અત્યારે મેં ખીચડી 3થી 4 લોકોને થાય એટલી બનાવેલી છે. રાઈ એડ કરીશું. રાઈ જ્યારે તતડવા લાગે ત્યારે તરત જ તેમાં સિંગદાણા નાખી દેવાના છે. સિંગદાણા તમે પહેલાં નાખવાથી તમને એકદમ ક્રન્ચી એવો ટેસ્ટ આવશે અને સાથે લસણ પણ એડ કરી દઈશું. લસણની કળી આખી જ રાખેલી છે. જો તમે આવી રીતે આખી લસણની કળી રાખશો તો ખૂબ ટેસ્ટી એવું લાગશે. હવે તેમાં આપણે જીરું એડ કરવાનું છે. જીરું મેં પાછળથી એટલે એડ કર્યું છે કે તે એકદમ દાજી ના જાય તેના માટે. અને ખડા મસાલા પણ એડ કરી લેવાના છે. તો જીરું નાખીને થોડીવાર તતડવા દઈશું અને પછી ખડા મસાલા બધા નાખી દઈશું. ખડા મસાલા પાછળથી એટલે નાખવા જેથી તે બળી ના જાય અને સાથે મરચાં પણ એડ કરી લઈશું. હવે મરચાં અને ખડા મસાલાને થવા દઈશું. ખડા મસાલામાં મરચું, એક તજનો ટુકડો અને 2થી 3 લવિંગ લીધેલા છે મેં. બધું જ બરાબર સંતળાઈ જાય પછી તેમાં લીમડો એડ કરીશું. લીમડાના પત્તા મેં 4થી 5 નંગ લીધેલા છે. હવે સરસ એવું સંતળાઈ ગયું છે તો તેમાં આપણે મસાલો કરીશું. તો અડધી ચમચી હળદર લઈશું. હળદરને પહેલાં થોડી સાંતળી લઈશું.
અને પછી આપણે જે ધોઈને સાફ કરીને બધા વેજીટેબલ રાખેલા છે તે વેજીટેબલને એડ કરવાના છે. તો વેજીટેબલ એડ કરી લઈશું. તમારી પાસે જે પણ વેજીટેબલ હોય તો તમે એડ કરી શકો છો. ગાજર, બીટ બધું જ એડ કરી શકો છો. બીટ પણ લઈ શકો છો, પણ તેનાથી ખીચડી થોડી લાલ બની જશે. અને બીજું કોઈ પણ વેજીટેબલ હોય તે પણ તમે એડ કરી શકો છો. અત્યારે મેં આટલા વેજીટેબલ લીધા છે. હવે વેજીટેબલને આપણે થોડીવાર સાતડવાના છે અને તેમાં ને તેમાં થોડીવાર તેને થવા દેવાના છે. ત્યારે તમારે ગેસ હાઈ ફ્લેમ પર કરી દેવો, જેથી આપણા વેજીટેબલ સરસ એવા સંતળાઈ જાય. તો વેજીટેબલ પણ સરસ એવા સંતળાઈ ગયા છે. હવે તેમાં ધાણા જીરું એડ કરીશું અને સાથે લાલ મરચું પણ એડ કરી લઈશું. હવે બધું જ પ્રોપર મિક્સ કરી લઈશું. તો આપણા વેજીટેબલને તમારે બને ત્યાં સુધી 4થી 5 મિનિટ સુધી હલાવીને સાતળતું રહેવાનું છે, જેથી વેજીટેબલ થોડા ચડી જાય અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ એવા લાગે. હવે ખીચડીને આપણે એડ કરીશું. પહેલાં તમે ખીચડી લઈ લેવાની છે, પાણી સાથે એડ નથી કરવાનું. પહેલાં તમારે બધી જ ખીચડીને એડ કરી લેવાની છે. તો દાળ ચોખા એડ કર્યા બાદ તમારે પહેલાં તેને બરાબર મિક્સ કરી લેવાનું છે. સરસ એવું મિક્સ થઈ જાય પછી જે આપણે પાણીમાં દાળ ચોખાને પલાળીને રાખ્યા હતા તે દાળ ચોખાને પાણી પણ તમારે અંદર એડ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે વેજીટેબલ સાથે દાળ ચોખા ખૂબ સરસ એવા લાગી રહ્યા છે અને આ ખીચડી બન્યા પછી પણ તમને ખૂબ ટેસ્ટી એવી લાગશે. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું. મીઠું એડ કર્યા બાદ બરાબર મિક્સ કરી લઈશું. તમારે આમાં જો થોડો ગરમ મસાલો નાખવો હોય તો પણ તમે નાખી શકો છો. અત્યારે મેં ગરમ મસાલો એડ નથી કર્યો. હવે જે આપણે દાળ ચોખા પલાળીને રાખ્યા હતા તે પાણી એડ કરી દઈશું. આટલા માપમાં મેં 2થી 3 મોટા ગ્લાસ પાણી એડ કર્યું છે અને જો તમારે વધારે ઢીલી ખીચડી જોઈતી હોય તો તમારે 4 ગ્લાસ પાણી એડ કરવું. હવે થોડીવાર તેને ઉકળવા દેવું. આવી રીતે થોડીવાર ખીચડી ઉકળે પછી ગેસ એકદમ ધીમો કરી લેવો અને ઢાંકી અને સરસ એવું પ્રેશર કુકરમાં 2 ધીમી આંચ પર 2 વિસલ વાગવા દેવાની છે. તો હવે આપણે તેને 2 વિસલ વાગવા માટે એકદમ ધીમો ગેસ કરી દઈશું અને 2 વિસલ વાગવા દઈશું. તો હવે આપણી 2 વિસલ થઈ ગઈ છે. હવે પ્રેશર કુકરને એકદમ ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ ગયા બાદ તમે પ્રેશર કુકર ખોલશો તો આપણી ખીચડી બનીને એકદમ સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તમારે આના કરતાં ઢીલી જોઈતી હોય તો 1 ગ્લાસ પાણી વધારે નાખીને રાખવું. તો હવે ચાલો આપણે તેને સર્વ કરી લઈએ. આ ખીચડી ગરમ ગરમ ખાવાથી ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. તો ખીચડીને સર્વ કરીએ અને સાથે ઘીની ધાર કરીશું. તો ખીચડીની સાથે ઘી એડ કરવું ખૂબ જ જરૂરી છે, તો તમને ખૂબ ટેસ્ટી એવી લાગશે. તો મેં છાશ, ડુંગળી અને પાપડ સાથે ખીચડીને સર્વ કરી છે. તમને આ ખીચડી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. આ ખીચડીને તમે એકવાર જરૂરથી ટ્રાય કરો. ટ્રાય કરી અને મને કોમેન્ટમાં કહો કે તમને ખીચડી કેવી લાગી. એન્જોય.